બાવીસ તારીખના રોજ અયોધ્યા ખાતે રામ જન્મભૂમિનું જે કરવામાં આવે છે એના અનુસંધાને સમગ્ર રાજ્યમાં અને પોરબંદર શહેર અને જિલ્લાની અંદર પણ અલગ અલગ શોભાયાત્રાઓ રામધૂન પૂજા અર્ચનાના કાર્યક્રમો કરવામાં આવનાર છે આવતીકાલે પોરબંદર શહેરની અંદર પણ આવી જ એક ભવ્ય શોભાયાત્રા નીકળવામાં આવશે ત્યારે આ શોભાયાત્રાના રૂટ ઉપર અને અન્ય સૌની સંવેદનશીલ વિસ્તારોની અંદર આજે પોરબંદર ખાતે એક ફ્લેગ માર્ચ કરેલી છે જેથી આ વિસ્તારની અંદર પોલીસનું ડોમિનેશન જળવાય અને કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને એ માટે આ ફ્લેગ માર્ચનું આયોજન કરેલ છે આવતીકાલે પણ શોભાયાત્રા દરમિયાન પૂરતો પોલીસ બંદોબસ્ત રાખેલ છે આ સમગ્ર રૂટ છે એનું પણ એન્ટી ચેકિંગ કરવામાં આવશે અને આ માટે અમે શાંતિ સમિતિની પણ અલગ અલગ મીટિંગો કરી અને કોઈપણ પ્રકારનું અનિચ્છનીય બનાવ ન બને અને ખૂબ સારા વાતાવરણની અંદર આ શોભાયાત્રા અને પૂજા અર્ચનાના જે કાર્યક્રમો છે એ થાય એ માટે પૂરતો પોલીસની તકેદારી અને બંદોબસ્ત રાખે છે જ્યારે અયોધ્યા ખાતે રામ મંદિર રામ જન્મભૂમિ ખાતે આ પવિત્ર જે વિધિ કરવામાં આવનાર છે ત્યારે અમે સર્વ લોકોને ખૂબ શાંતિપૂર્ણ રીતે આ ધાર્મિક પ્રસંગ છે એની ઉજવણી થાય અને ખૂબ સારા માહોલની અંદર ઉજવાય અને જિલ્લાની અંદર કાયદો અને વ્યવસ્થા સારી રીતના જળવાઈ રહે એ માટે સૌને શાંતિ જાળવવા માટે હું અપીલ કરું છું